narmada જિલ્લાના ભરૂચ લોકસભા બેઠક પરથી સાતમી વાર વિજેતા થયેલા મનસુખ વસાવા તથા છોટાઉદેપુર લોકસભા બેઠક પરથી પ્રથમવાર વિજેતા જશુભાઈ રાઠવાનો સત્કાર સમારંભ યોજાયો. સાથે જ મતદાતા અભિવાદન સમારોહ કાર્યક્રમ narmada જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે સરદાર ટાઉન હોલ ખાતે યોજાયો, જ્યાં ભાજપ જિલ્લા મુખ્ય પ્રમુખ ઘનશ્યામ પટેલ તથા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાભરના ભાજપના કાર્યકર્તાઓ અને વિવિધ મંડળોના પ્રમુખ સહિત મતદાતાઓએ બંને સાંસદનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું. સાથે જ આગામી પાંચ વર્ષમાં જિલ્લાને વિકા વિકાસની ઊંચાઈ પર લઈ જવા આહવાન કર્યું છે. સાંસદ મનસુખ વસાવા અને સાંસદ જશુભાઈ રાઠવાનો પ્રજાએ ખાતરી આપી કે આ પછાત ગણાતા આદિવાસી જિલ્લામાં જે કંઈ પણ અભાવ હશે તે દૂર કરવામાં આવશે અને સંગઠન સાથે જ રહી વિકાસ કાર્યોને આગળ ધપાવીશું. આ સન્માન સમારોહમાં ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું અને જશુભાઈ રાઠવાનું, અમારા બંને સંસદ સભ્યનું અહીંયા રાજપીપળા મુકામે અભિવાદનની સાથે સાથે અમારું સન્માન કરવામાં આવ્યું. અહીંના વિધાનસભાના કાર્યકર્તા ભાઈ બહેનો, સરપંચથી માંડીને પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહ ઉમંગથી અમારા બંનેનું સન્માન કર્યું. પુષ્પમાળાઓ આપી, અલગ અલગ પ્રકારની ભેટ પ્રતિમાઓ થકી અમે આપ સૌનો ખૂબ ખૂબ અમે આભારી છે. આજના પ્રસંગે અમે બંને મિત્રોએ જે પ્રજાએ અમારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને બહુ મોટી લીડથી જીતાડ્યા છે, તો પ્રજાની અપેક્ષા મુજબ અમે કામ કરીશું. narmada જિલ્લો પછાત જિલ્લો છે, ઘણા બધા વિકાસ માટેની જરૂર છે. એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને અહીંના સંગઠનના લોકો, ધારાસભ્યશ્રી અને બંને સંસદ સભ્ય મિત્રો સાથે રહીને આ જિલ્લાને ખૂબ વિકાસના માર્ગે લઈ જઈશું. અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, એનો પણ અહીંના લોકોને લાભ મળે. આસપાસ ઝઘડિયા જીઆઈડીસી છે, પછી દહેજ જીઆઈડીસી છે, એ જીઆઈડીસીમાં પણ સ્થાનિક યુવાનોને રોજગારી મળે એ અંગેના પણ અમારા પ્રયાસો રહેશે. એ ઉપરાંત રાજ્ય સરકારનો અમે આભાર માન્યો કે ગુજરાત પેટર્ન જે યોજના છે, ગુજરાત પેટર્ન એક આદિવાસી વિસ્તાર માટે ક્રાંતિકારી એ યોજના છે. જરૂરિયાતની બધી જ વસ્તુ ગુજરાત પેટર્નથી ઉકેલી શકાય એવી અલગ અલગ પ્રકારના વિભાગની યોજનાઓ છે, અલગ અલગ પ્રકારના હેડથી બધા ખૂબ સારા કામો થાય છે.